કે આવતીકાલે તારીખ 12/9/2024 અને ગુરુવારના રોજ દક્ષિણ ગુજરાત વીજ કંપની તરફથી શ્રવણ ચોકડી પાસે આવેલા 66 કેવી બીએસએસમાંથી નીકળતા 22 કેવી સ્વામિનારાયણ ફીડર જે છે, જેમાં સ્વામિનારાયણ ફીડરને 22 કેવીમાંથી સિસ્ટમ સુધારણા હેઠળ 11 કેવી, 11 કેવીની લાઇનમાં રૂપાંતરિત કરવાની હોવાથી કુલ આ વીજ રેસા પર આવેલા 37 ટ્રાન્સફોર્મર જે સોસાયટીઓને વીજ પ્રવાહ પૂરો પાડે છે તે તેમજ ત્રણ વોટર વર્ક્સ જે નગરપાલિકાના છે તેના મોટા કનેક્શન, જેને અમે એસટી કનેક્શન કહીએ છીએ, તેને ટ્રાન્સફોર્મર 11 કેવીની સિસ્ટમના ટ્રાન્સફોર્મર મૂકવાના હોવાથી સવારના 7 વાગ્યાથી સાંજના 7 કલાક સુધી શ્રવણ ચોકડીથી શક્તિનાથ સર્કલ સુધી રોડની ડાબી બાજુ આવેલી બધી તમામ સોસાયટીઓનો વીજ પ્રવાહ બંધ રહેવાની શક્યતા છે.